ઉનાના છેવાડે અને દરિયા કિનારે વસેલા સૈયદ રાજપરા ગામમાં વસ્તી મુજબ પ્રાથમિક શિક્ષણથી માંડી અને માધ્યમિક શિક્ષણ સુધીમાં અંદાજે 1500 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળામાં પ્રાથમિક શિક્ષણથી લઈ માધ્યમિક શિક્ષણ સુધી અભ્યાસ કરાવવામાં આવે છે. આ શાળામાં બાળકોની સંખ્યા પણ વધુ હોય છે, જેને લઈ પ્રાથમિક શાળાના બિલ્ડિંગમાં તમામ બાળકોને અભ્યાસ કરાવવો મુશ્કેલ બની રહ્યો છે. આખરે ગ્રામ પંચાયત અને ગામ લોકોએ ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને સાયક્લોન સેન્ટરમાં અભ્યાસ કરાવવા વ્યવસ્થા કરવામાં આવી હતી. હાલ શાળાના બિલ્ડિંગની ઓનલાઈન ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
મારું નામ ભરતભાઈ વાઘજીભાઈ કામડિયા. હું હાલમાં ઉના તાલુકાના રાજપરા બંદરમાં સરપંચ તરીકે હાલમાં સેવા આપું છું. અમારો પ્રશ્ન 2011થી છે. માધ્યમિક શાળા RMS માધ્યમિક શાળા 2011થી મંજૂર થઈ ગઈ છે. હાલમાં માધ્યમિક શાળાના બાળકો સાયક્લોન સેન્ટરની અંદર અભ્યાસ કરે છે, જે 230ની આજુબાજુ 9-10માં વિદ્યાર્થી અભ્યાસ કરે છે. હાલમાં એનું બિલ્ડિંગ ન હોવાને કારણે સાયક્લોન સેન્ટરના રૂમોમાં અભ્યાસ કરે છે. સાયક્લોન સેન્ટર સરકારશ્રી એટલા માટે બનાવેલું છે કે જે તે સમયે આપત્તિ આવે, વાવાઝોડું આવે તો લોકોને અહીંયા સ્થળાંતરિત કરવામાં આવે. હાલમાં અમે એમનો ઉપયોગ કરીએ છીએ. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે વહેલી તકે અમારી માધ્યમિક શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં આવે. એના માટે જગ્યા પણ અમે ફાળવી દીધેલી છે પંચાયત તરફથી 10,000 મીટર. તો સરકારશ્રીને વિનંતી છે કે આ 2011 એટલે ઓછામાં ઓછા 13 વર્ષથી છોકરાઓ અહીંથી અહીંયા અલગ અલગ જગ્યાએ ભણે છે, 2 વર્ષથી સાયક્લોન સેન્ટરમાં ભણે છે. તો સરકાર હવે અમારી વિનંતી સાંભળે અને વહેલી તકે સાયક્લોન સેન્ટરની જગ્યાએ અમારું માધ્યમિક શાળા બાજુમાં બને એવી વિનંતી છે અને વહેલી તકે બનશે એવી આશા સાથે વિરામ.